અંકલેશ્વરમાં 2 અલગ અલગ અકસ્માતમાં બે ના મોત નિપજ્યા છે. ભરૂચ અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે 50 વર્ષીય આધેડનું મોત થયું હતું. નેશનલ હાઈવે નંબર 48 પર મહાદેવ હોટલ નજીક 15 દિવસ પૂર્વે સર્જાયેલ અકસ્માતમાં ઘાયલ મહિલાનું સુરત ખાતે મોત થયું હતું. અંકલેશ્વર ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 પર ભરૂચ તરફથી પૂરપાટ નર્મદા મૈયા બ્રિજ તરફ આવી રહેલી ઇકો કાર ચાલકે જૂના છાપરા જવાના માર્ગ સામે એક અજાણ્યા 50 વર્ષીય ભિક્ષુક ઇસમને ટક્કર મારતા મોઢા તેમજ શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચાડી ફરાર થઈ ગયો હતો. જેમાં ગંભીર ઈજાને પગલે અજાણ્યા આડેધડનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે અજાણ્યા ઇકો કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ આરંભી હતી. બીજા બનાવમાં ઈસ્ટ મુંબઈ ખાતે રહેતા પ્રતિકભાઈ જૈન તેમની પત્ની અંકિતાબેનને લઈ ગત 14મી માર્ચના રોજ મુંબઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવવા નીકળ્યા હતા. તે દરમિયાન અંકલેશ્વર નજીક મહાદેવ હોટલ પાસે તેઓએ પોતાની રેનોલ્ટ કાર આગળ ચાલતી ટ્રક પાછળ ઘૂસી ગઈ હતી, જેમાં અંકિતાબેનને ગંભીર ઈજા પહોંચતા પ્રથમ જયાબેન મોદી હોસ્પિટલ અને વધુ સારવાર અર્થે આઈએનએસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 36 વર્ષીય અંકિતાબેન જૈનનું 17મી માર્ચના સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે અંગે મૃતકના ભાઈ અંકિત જૈન દ્વારા ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.